હિરેન શંકરભાઈ સચદે આજરોજ વોકળા ફળિયા મિત્ર મંડળ તરફથી અમને જે આમંત્રણ આપવામાં આવ્યું છે, એમાં બાલિકાઓના રાસમાં અમારા પરિવાર તરફથી તમામ બાલિકાઓને ગિફ્ટનું વિતરણ કરવામાં આવશે. વોકળા ફળિયા મિત્ર મંડળ જે આ અર્વાચીન સંસ્કૃતિને જાળવી રાખ્યું છે એ ખૂબ જ આનંદનો વિષય છે. અત્યારે બધી જ બાલિકાઓ રાસ લઈ રહી છે, એના પછી લેડીઝનો રાઉન્ડ હશે, એના પછી મિક્સ રાઉન્ડ ચાલુ થશે, જેન્ટ્સ લેડીઝ, અને લગભગ બહોળી સંખ્યામાં લોકો સવાર સુધી રમતા હોય છે. આવું વાતાવરણ ભાગ્યે જ ક્યાંક જોવા મળે. વોકળા ફળિયા મિત્ર મંડળે આ 56 વર્ષ પૂરા કરીને 57 વર્ષમાં આયોજન કર્યું છે. તમામ પ્રમુખ શ્રી રામલાલભાઈ તથા તમામ મેમ્બર્સને મારા ખૂબ ખૂબ અભિનંદન અને સર્વે દર્શક મિત્રોને મારા જય માતાજી.
હું રામલાલ ઠક્કર, વોકળા ફળિયા ગરબી મિત્ર મંડળનો પ્રમુખ છું. વોકળા ફળિયા મિત્ર મંડળ તરફથી છેલ્લા 56 વર્ષથી ગરબીનું આયોજન થાય છે અને બહુ નાનેથી શરૂઆત કરી હતી. જે શરૂઆત થઈ હતી એ બધા તે વખતે 16થી 18 વર્ષની ઉંમરના છોકરાઓ હતા બધા, અને આજે જે પ્રગતિ જોઈ શકો છો તમે, એ બધા નાનાથી મોટા થયેલા, અત્યારે પણ નાના મોટા સૌ કાર્યકરો તરીકે કામ કરે છે અને આ કાર્યકરોની એકતાને કારણે જ, એમની મહેનતને કારણે જ આ આટલી સફળતા મળી શકે છે. અમારી ગરબીની વિશિષ્ટતા એ છે કે અમે શરૂઆતથી નોબત ઉપર જ કરીએ છીએ. આજ દિવસ સુધી આ જે નોબત એ કચ્છનું વાદ્ય લેખાય છે, એ વાદ્ય ઉપર જ ગરબી રમાડીએ છીએ. શરૂઆતમાં અમે નાની બાલિકાઓના રાસ કરીએ છીએ. આ નાની બાલિકાઓને દરરોજ 1થી 1, 2, 3 જેટલા દાતાઓ મળે એમના તરફથી રોજે રોજ ગિફ્ટ આપવામાં આવે છે. અને આ ગિફ્ટ લઈને આપણે તમે બાળાઓ જતી હોય એમના મોઢા ઉપરનો જો હાસ્ય જુઓ તો તમને દિવસ સુધરી જાય કે આ ખરેખર માતાજી પધાર્યા છે. એટલું જ નહીં, નવરાત્રિ દરમિયાન દરરોજ એક એક બાળા અલગ અલગ માતાજીના સ્વરૂપનું પેલો વેશભૂષા કરે. એ રીતે 9 દિવસ સુધી ટોટલ 9 બાળાઓ થાય અને રોજ એમનું પૂજન કરવામાં આવે. અને છેલ્લે અમે આપણે બધાના જનરલ રાઉન્ડ રાખીએ છીએ. એ રીતે વર્ષોથી અમે, અને અમારી પાસે જે વાજિંત્રોવાળા આવે છે એ પણ વર્ષોથી એકના એક વગાડે છે. અત્યારે ભટ્ટીભાઈ છે એ લગભગ 25 વર્ષથી વગાડે છે. ત્યાર પછી જે નોબત જૂના વગાડતા એમનું અવસાન થઈ ગયું છે અને આ વખતે શૈલેષભાઈ જાની અહીં નોબત વગાડવા આવે છે. એ રીતે સારામાં સારું અમે કોઈ પણ જાતનો ચાર્જ લીધા વગર બધાને રમવા આપીએ છીએ અને એ રીતે સારામાં સારું આયોજન ગોઠવી શકાય છે. મારા મહેરબાની છે.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, 9898598475. મંત્રી ઈલાબેન જે ચંદે, 8469718777. Project chairman Dimpalben Davda, 9714191817. Chandrikaben Davda, 9909815072. Jignaben Thakkar, 9979934126. Hiralben Thakkar, 9925991911. Manishaben Davda, 7990041578. Lyutiben Thakkar, 8320772778. GPay number 9879878890.